સાચી વાત છે. અત્યારે તો હરિયાળી કહેવાય, સાચી વાત. આમ ધોળી થઈ ગઈ હોય વિચાર ઉતારવાની એમાં શું બોલ, ઘણા ઘણા બસ લ્યા ભલે ને, પણ એટલું તોય થઈ રે.
અરે આ એને ફોલા એટલે અડધું થઈ ગયું છે. એ બાજ્યા.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો ને welcome back to new vlog. મારા નવા વ્લોગમાં આપ સર્વનું સ્વાગત છે અને આજે છે ઉત્તરાયણ, તો ઉત્તરાયણની આપ સર્વેને હાર્દિક શુભેચ્છાઓ. અને પતંગ છે એ વ્યવસ્થિત ઉડાડજો, ધ્યાન રાખજો તમારું અને પક્ષીઓનું, બીજાનું, બધાનું. અને એની સાથે આજે આપણે એકલા છીએ, એકલા એકલા છીએ, એટલે આપણે બનાવવા જવાનું છે ચાય. ચલો, આપણી ચાય બની રહી છે ફટાફટ, જો કે ઉકળી ગઈ છે. તો ચાય તો રેડી થઈ ગઈ છે, પણ આજ બહુ નાસ્તો કરવાની ઈચ્છા છે નહીં, જોઈએ છે નહીં તો ખાલી ચા પી અને જવાનું છે આપણે ઈચ્છા મામાના ઘરે. કાલે ગયા હતા, આજ પાછું ફરી વખત જવાનું.
એમ કીધું તો
એ જ ભાવ ચારસો પચાસ. તો ફાઇનલી મિત્રો આપણે રેડી થઈ ગયા છીએ અને હવે જવાનું છે વિછા. અને કોટ કાઢવાનો થતો નથી, કેમ કે બે રીતે સેફટી છે. એક તો દોરીથી સેફટી રહે અને બીજું કે ઠંડીથી નહીં સેફટી રહે, એટલા માટે. તો ચાલો હવે જવાનું છે આપણે વિછા, તો નીકળી જઈએ. બાઇક આપણી તૈયાર થઈ ગઈ છે, તો ચાલો વિછા જઈ આવીએ.
લે લે.
હુઈ જાને પણ હુઈ જાને, બાર વાગ્યા તો ગોદડામાં જાગ્યું નથી છે.
નહીં. ખાતા નહીં.
નહીં, વગર ખાતા ખાતા નહીં, એમ એને વ્લોગમાં નથી લેતા ભાઈ.
હું માથું વાળું મારું ઘડીક નહીં કરતા.
હા, પતાસા અહીં કેમ ટીંગાય છે વિપુલ?
નવો.
હમ એવું નથી, આ વડોદરા બાજુ પાછો વરસાદ નહીં થયો ને બકાલો લઈને પછી વધારે થઈ ગયું.
હે ઈ રેલવે નહીં
હવે ફૂલ ફેમિલી આવી.
ઈ બીકણ છે.
શિકારું હે, એના કાન તો જોરદાર હે. આ બધા કર આ બધા કરતા ઈ જોરદાર રે, ઈ રહેવાનું જોઈએ.
એ ઠેકડો મત.
આનું બહુ નક્કી નહીં. આ માંદું છે કે
હમ હમ
કપામાં ડેરો જમાયો છે ને.
ફેમિલી મેમ્બર આવી ગયા.
મેન મોવડી આવી ગયા, મેન વ્યક્તિ. ત્રણ ને ચાર ક્યાંય ગયું લે, હવે ખોવાઈ જાય હે.
બોલ, રોટલા ક્યાં છે?
ટીમ ઇન્ડિયા હેલી.
હે,
સાચી વાત છે. અત્યારે તો હરિયાળી કહેવાય. સાચી વાત.
વાલ ક્યાં ઓલા?
વાલ અનપુરા તુરની હેઠે.
આ કોનું? આ
એ બધું આપણું.
ઠીક.
એમાં ઘઉં છે, ગાજર છે,
લસણ છે,
લસણ છે અને મૂળા છે. મૂળા નથી દેખાતા. મેથો, મેથો છે. આ મેથો છે,
આ મેથો, એ તો રજકો છે. તો મેથો ક્યાં છે તમારે ઓલી બાજુ?
મેથો છે. ઓર આગળ
હા, ટાઢી માણે પાણી પી લે તું.
ગેંગ ઓફ વસેપુર છે ને.
ખબર ન પડે.
શેણા
પછી ચણા
સણા સણા
સણા સણા સણા ના પાણીની જરૂર છે હો. શું કેવું છે તમારું એમાં? કઈ કેવું છે?
બારા.
આ મૂળા બહાર આવ્યા.
અને આ મેથો, આ ઓલું જીરું વિપુલ, પછી આ બાજુ
હા, એ જીરું. આ બધું જીરું, આ બધું જીરું, એટલે બધું પછી છેલ્લા છે ને
ઓલા થોડાક આમ અલગ કલરમાં દેખાય ઈ ચણા, એક આ ચણા અને આંકડા.
છે ને
આ આંકડા કેમ નાખ્યા છે?
નજર ન લાગે.
નજર ન લાગે જીરાને એમ. તો મામાની વાડી આવો કંઈક વ્યૂ છે વાડીનો. A one super gang of Wasseypur આંટો મારવા જાય છે કે તમે બધા આંટો મારવા ગયા કે મને લઈ ન ગયા?
આટો મારવા નહીં રાખો.
રેવા દે લે, રેવા દે. હા, કૂતરું છે બાઈકી ખુર્યું થઈ ગયું એ પણ. હા,
એ ખહુરિયું જ છે, બધા ભાગે છે.
એ આ ઓલા નથી આવ્યું જોતા ઓલા યુટ્યુબ માં ખબર નહીં ખાવ તો ઓલું ગલુડું.
હાલો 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 હાલો.
ઓલા ગાંધી બાપુ જેમ છે. તો આપણે પહોંચી ગયા છીએ મામાને વાડીએ અને મામાની વાડીએ આપણે થોડુંક શાકભાજી ઉતારવાનું છે. તો શાકભાજી પારસની બધા ઉતારે છે અને હું આ બાજુ આવ્યો જોવા કે મામાની વાડી કેવી છે. તો એ વન છે અને આવું બધું વાવેલું છે. આમ ધોળી થઈ ગઈ હોય એવું વિતાર ઉતારવાની એમાં શું આવડે જ તે, બાકી કુણી હોય લીલી હોય. જાય ધોળી થઈ ગઈ ને એ લઈ લેવાની. આમાં બી વાળી હોય આ તોડ લેવાની. ઝુમખો ન તૂટી જાય ધ્યાન રાખી. ઓલા જુવાનિયાનું લીજે.
વાઈડમાં ગીરી ગયા, વાઈડમાં
એટલે વાલોળ ઉતારું છું,
વાઈડમાં ગીરી ગયા.
ત્યાં ઉતારવાની છે કા
હા,
પાડ કે વાલોળ આપો. એટલે તમે શું લઈને આવ્યા હો?
આ તો
કાચરો એટલે લઈને આવ્યો તો કાચરો.
લાવો કાથરોટમાં નાખવા દ્યો. કેટલું વીણ્યું? આ બસ બહુ નહીં વિપુલ, ઘણા ઘણા બસ લ્યા.
અરે આ એને ફોલાય એટલે અડધું થઈ ગયું છે.
ભલે ને પણ એટલું તોય થઈ રે, આ ઘણાય થાય એટલા. હજુ થોડીક વાલોળ લેવી તો થઈ જાહે.
બીજું અલગ પછી થાય.
અરે પાકી પાકી લઈ.
પાકી પાકી લીજો, બહુ ઓલી નો લેતા.
અરે દામાં દાણો દોય કાશી હોય તો.
હે, બહુ ઝીણા દાણા વાળી નો લેતા.
સબસ્ક્રાઇબ કરતા નથી હું.
મારે છે હો, હું જોઉં છું હોતન કોમેન્ટ હોય જ તે પૂછો લ્યો અમિતભાઈ,
ના રે ના, કોઈ દી નથી થઈ.
પૂછ લે અમિતભાઈ, મારું નામ તને નહીં ખબર હોય યુટ્યુબમાં.
હા, પણ હું જોઈને તમે હે
અમિતભાઈ પૂછ ને એકવાર.
તમે હું જોઉં છું. તમે તમે તમે
ટીટોડી
ઇંગ્લિશમાં
શી ખબર, આ ઇંગ્લિશ આવડતું હોય અહીંયા હોય સણ્યા જો પાડી ગયા.
એક દોસો પછી બીજો
જોવી કેટલાક દોથા વાઈડમાં કરે છે, કેટલા દોથા ભર્યા વાઈડમાં
વાડમાં જેટલા ભરવા એટલા થાય. જા બીજો ભરી નાખ્યો. આ થોડીક મોલા વાળી છે, ઓલી તો હારી હતી.
એમ.
લેવાય નથી તારે લા, એ તાર લેવાય નહીં.
હે હા બસ હવે એટલી ઘણી નહીં,
અરે ઉતાર લે, ઉતાર લે.
બસ હવે તો પછી આપણે કઈ કેટલા દિવસનું જ કરવાનું.
કપા
બી વાળી લઈ જાય ફોતરાનું શાક ન બનાવતા.
વીણાઈ ગયેલો કપા ઠાલિયા નકરા વધ્યા.
હાલો તો ડોલ ભરાઈ ગઈ,
એટલે.
ભરાઈ ગઈ ને? હા એટલી ઘણી. હાલો લઈ લો.
કેમ મેં કર્યું ચાલશે ને
ફોર કે માં જ ઉતારવાનું છે. ઓલામાં બહુ રિઝલ્ટ ફાટી જાય છે.
એમ.
હવ ના ના મેથી નથી લઈ જઈ.
લઈ જાઓ ને, થપલા કરી થપલા.
થેપલા તો ખાતા નહીં.
હાલો અમિતભાઈ કુવામાં ધક્કો દેવી.
રાધા તાર કો બુરાઈ જાય છે.
મારો તું બાબા.
<laughs>
ના ના, પાણી બધું બહાર આવી ગયું.
આ ગેંગ ઓફ પછી પૂરા અહીંયા.
પાણી પાવ જઈ ચર્ચા છે.
હાલો બાજે છે ને. એ અહીંયા અહીંયા
હા, એ મહેમાન યાદ યાનું હોય.
મેં મારા ઓળખાણ નહીં હો.
હાલે, હાલ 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 હાલ.
ઘરના ઓળખાણ
હે
હા માં
આ વાળા દીકરા ને ખબર ને યુટ્યુબ માં આવે.
તો ખરા આમ આમ નથી આ મોઢું જો એમાં એવું જ છે, કાને એવા છે.
ઠેકડો માર, ઠેકડો માર. એ હાલ હાલ, ઠેકડો નથી મારતો આજ.
અહીંયા બાજે છે ને તો ત્યાં ઠેકડાઈ નહીં કરે.
કેટલી
અહીંયા દીકરા અહીંયા બાજે છે ને તો ત્યાં ઠેકડાઈ નહીં કરે.
ન હોય
અહીંયા તો બાજે.
ક્યાં બાજે છે?
હા તો બે બાજે જો જો
એ એ એ ઉભા રહ્યો આવું, ઉભા રહ્યો આવું.
ત્રીજું આવ્યું. ઓલા તો વ્યાત નથી તોય તે. આમ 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 સીધા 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 જાઓ બોલાય ઓલી બાજુ આમ આમ જાઓ.
હટ. એ અહીંયા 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 માં ઠેકડો.
એ
આ
હવે વિપુલ
આ ડીટીયુ હમ અંદર નનકુ.
એમ
જડી જા બે જડી.
લે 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 લે
એટલે આમાં બીડીનું શું થશે? કેમ થયું? ઘેરી લીધો દીપકાન, ઘેરી લીધો જો.
બધાય બધાય બિસ્કિટ લેતો જા.
અને ઓલો એક આ એક અલગ છે જો.
ઈ ડીટીયુ બીવી હશે બધાયથી.
હમ એને ઊંઘ હોતક આવે છે, એ બહુ ઊંઘણસી છે.
બાજે છે બી બે આ નકરો કાળું બાજ બાજ જ કરે. આ રબડું તે. હવે બે જાઓ બા, હોઈ જજે હમણાં સાનું માનું. બા હલતું નહીં.
એ આવ્યું પાછું જો જો.
હાલો ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ.
સાંજે આવી નો.
શું નથી રોટલા? નથી નથી રોટલા.
એ બાજ્યા
ચાલો સલાહ લેવા.
હમ એટલે હા, આસન એ ઓલો શું કહેવાય, રીંગણાની જ બાકી છે.
રીંગણા નથી લ્યા,
ક્યાં નથી?
એમાં નથી નથી લેવાના. લેવા નહીં.
બસ એ હાલો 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 હાલો.
આવી ગયા, લગભગ આવી ગયા.
એ
ગલોડા રબડતા આવી ગયા. યો પણ વિડિયો હતો ને ત્યાર નો ભાઈ ગયો હતો.
રોદે રોદે.
લેવા દે લ્યા, બધા ગલુડિયા રમાડવા માંડ્યા છે.
ગેંગ ઓફ વસેપુરની ફાઇટ થઈ ગઈ પછી.
એ આમ જાય, પેલા બધા આમ છે ને એ આમ છે બોલ.
એ આપણા અહીં ઊભા છે ને.
એના નાની યાર ભળતું જ નહીં જો.
ગલોડા ભૂરી નું રભુ બે હારું થયું છે. મોટા કૂતરા
આમાં એવું છે, જો રહી જાય ને તો બધા રહી જાય, નહીં રહે ને તો ઓલું ખમુર્યું
તો બધા હારા થઈ ગયા.
પારસને રબડું કૂતરું ગમી ગયું.
ખમુર્યું એક લાગે છે મને. એ એ એ આમ જો, ભારે ભડખમ લડાઈ થઈ ગઈ ભાઈ, બહુ અઘરી.
એમ કે રાયડું શું લેવા નાખે?
એ એ કાન જ બટકું.
ઓલા બે અરે એટલે
અમદાવાદ થાય એથી એથી ડબલ થાય ઓલું.
અમદાવાદથી ડબલ.
અમદાવાદ બે બસો અઢીસો જેવું હોય, બસો બસો જેવું છે, એટલે બસો કિલોમીટર ઓલી કોઈ.
વડોદરા બસો છે અમદાવાદ. વડોદરા છે ને, વડોદરાથી દોઢસો કિલોમીટર થાય આગળ એમ જાવી,
હા, તો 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 જાજુ છે એટલું.
એટલે ટોટલ સાડી.